અંકલેશ્વરના કોસમડી નજીક ગોપાલનગર ખાતે માલધારી સમાજ દ્વારા તુલસી વિવાહ નિમિત્તે ભવ્ય ઉજવણી કરાઈ હતી. તુલસી વિવાહ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. માલધારી સમાજ દ્વારા તુલસી વિવાહની ભવ્ય ઉજવણીમાં મહિલાઓ, યુવાનોએ રાસ ગરબામાં જોરદાર રમઝટ બોલાવી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સર્વ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર તાલુકાના કોસમડી ગામ નજીક આવેલા ગોપાલનગર ખાતે તુલસી વિવાહ નિમિત્તે માલધારી સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસે લોકો ઉપવાસ રાખવાની સાથે તુલસીની સાથે ભગવાન શાલિગ્રામની પૂજા કરે છે. હિન્દુ ધર્મમાં તુલસી વિવાહના તહેવારને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. દર વર્ષ કારતક મહિનામાં ભગવાન વિષ્ણુનું સ્વરૂપ શાલિગ્રામની અને તુલસી માતાના વિવાહ કરવામાં આવે છે. આ દિવસે લોકો ઉપવાસ રાખવાની સાથે તુલસીજીની સાથે ભગવાન શાલિગ્રામની પૂજા કરે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે તેની દેવી તુલસીની સાથે શ્રી હરિની પૂજા કરવાથી તમામ અવરોધોનો અંત આવે છે, તેથી સાથે અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. આ પવિત્ર પરંપરાને હિન્દુ સંસ્કૃતિઓમાં લગ્ન અને શુભ કાર્યથી સિઝનની શુભ શરૂઆતનું પ્રતીક પણ મનાવવામાં આવે છે. ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના કોસમડી ગામ નજીક આવેલ ગોપાલનગર ખાતે તુલસી વિવાહ નિમિત્તે માલધારી સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માલધારી સમાજની મહિલાઓ અને યુવાનો વાજતે ગાજતે રાસ ગરબાની મોજ માણી હતી. આ પ્રસંગે ભરૂચ જિલ્લા તેમજ અંકલેશ્વર તાલુકામાંથી મોટી સંખ્યામાં સર્વ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.